હું આ પુસ્તક વાંચતો તો દાનની મહત્વતા બહુ લાયક લખી છે અમારા દિવ્ય દર્શનની અંદર. અમારા દિલીપભાઈ આત્મજ્ઞાની છે, પોતાનો ભાવ સુંદર મજાનો પ્રગટ કર્યો છે કે કર્ણ લાયક હતો, કર્ણનો દ્રષ્ટાંત દઈને. અને ભગવાન સ્વયં એના દ્વારે ગયા છે અર્જુન અને ભીમને લઈને કે દાનમાં શું માંગ્યો? દરરોજ દાન દેતો, કર્ણ જેવો દાનવીર બીજો કોઈ છે નહીં, લાયકાતથી દેતો હતો. પોતાની જીવથી વાલી વસ્તુ માંગી લીધી. સાહેબ ખબર છે કે આ આપી દો ને પાછળ મારું મૃત્યુ છે, આ આપી દઉં પછી મારું મૃત્યુ છે. જીવથી વાલી વસ્તુ હતી કવચ અને કુંડલ. અને સ્વયં ભગવાન માંગવા માટે ગયા છે. આ તો ભગવાન માટે માંગીએ તોય નથી મળતું. હે, ભગવાન માટે માંગીએ તો અહીંયા કેવું પડે, ભગવાન માટે ભલા 500 રૂપિયા દીજા. આ તો સ્વયં ભગવાન માંગવા ગયા છે. હા, અને કર્ણને ખબર પડી ગઈ કે આ કોઈ નબળો કલાકાર નથી, અહીંયા આને આપી દઈશ ને તો મારું મૃત્યુ એ અમર થઈ જશે. અને કવચને કુંડલ આપી દીધા. કવચને કુંડલ, હા લઈ લે, ચીરીને લઈ જા, મને ખબર છે તું બ્રાહ્મણ નથી. આ તો કર્ણ જ્ઞાની હતો બા. ક્ષત્રિયના હાથ કે બ્રાહ્મણનો હાથ છે ને પોચું હોય, આમ હાથ જોયું. અને અર્જુન તો આખી જિંદગી ગાંડી ચલાવી ચલાવી અંગૂઠામાં નિશાની જોઈ લીધી, હાથની નિશાનીઓ જોઈ લીધી. આ તો ક્ષત્રિયનો હાથ છે. ભલે કૃષ્ણ તમે આવ્યા છો અમને લઈને, બ્રાહ્મણ રૂપે આવ્યા છો ને, બ્રાહ્મણના રૂપ ધારણ કરીને આવ્યા છો, હું તમને ખાલી હાથે પાછો નહીં વારું. હવે આજે કોઈ સાધુ બ્રાહ્મણ એ ચારણ કોઈ આવે છે તો મંગે વાળા આયા, ધૂળ પઈ આસી મંગે બંધ કયો, નથી જોઈતું. અને બ્રાહ્મણ જેની પાસે માંગે ને એનાથી વધુ આપી દે, યાદ રાખજો. આજે ભગવાન માટે માંગીએ છીએ, લોકો આપવા તૈયાર નથી, ભગવાન માટે. એટલે આવી કથાઓ વારંવાર કરવી હોય ને તો ક્યારેક ક્યારેક કૃષ્ણા મહિલા મંડળ સત્સંગ હોય, અહીંયા કોઈક તો એવો વિરલો હશે જેને દેવાની ઈચ્છા થાય તો દેજો. ભલે આ જીવ આવે કે ના આવે, પણ અહીંયા કથાઓ કે ધાર્મિક કાર્ય સતત ચાલુ રહે એના માટેની આ તેલ છે ભાઈ. અરે અમારા હરીશભાઈને મેં કઈ કથામાં બેઠા હતા, જ્યાં હોય ત્યાં ખાલી મને કહેવું પડે, ભાઈ અહીંયા આ સેવા કરવી છે, શાસ્ત્રીજી મહારાજ તમે મજા આવે એમ કરો. આવા અનેક લોકો છે જે ઘરે પણ ખબર નથી હોતી અને અનેક લાખોના દાન દીધા કરે છે સમાજ અને રાષ્ટ્રમાં. અને એમને ક્યાંક કાનમાં જઈને પૂછજો તમારું કાંઈ ઘટ્યું, એને પૂછજો તમારું ઘટ્યું, હા તો એ કહેશે દિવસે દિવસે વધે છે બાપ, અને પેઢીઓમાં વધારો થાય છે. અને શું કામ ન થાય? નહીં તો અમારું ગુજરાતી સાહિત્ય એ નબળું કહેવાય. ગુજરાતી સાહિત્ય તો કહી દીધું, અરે ધર્મ વધે એનું ધન વધે, ધન વધતા માન વધી જાય, અરે માન વધતા પછી મન વધે, પછી બધું વધત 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 થઈ જાય.
ગુજરાતી સાહિત્ય એમ કે છે કે જેનું ધર્મ વધે એનું ધન વધે, અને ધન વધતા માન વધી જાય, માન વધતા પછી મન વધે, પછી બધું વધત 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 થઈ જાય. પાયામાં ધર્મ છે. એક વખત એ ક્યાં આપો છો, કેવી રીતે આપો છો, તમારો શુદ્ધ ભાવ છે અને તમારી દીધેલી રકમ એ યોગ્ય માર્ગે વપરાઈ ગઈ તો સમજી લેજો કાળિયા ઠાકરે તમને સ્વીકાર કરી લીધો. પાયામાં ધર્મ રહેલો છે, ધર્મરૂપી બીજ વાવી દો. પણ ગુજરાતી સાહિત્ય પાછું એવું પણ બોલે, અરે ધર્મ ઘટે એનું ધન ઘટે, અરે ધન ઘટતા માન ઘટી જાય, અરે માન ઘટતા પછી મન ઘટે, પછી બધું ઘટત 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 થઈ જાય. જેનું ધર્મ ઘટે એનું ધન ઘટે, ને ધન ઘટતા માન ઘટી જાય, અને માન ઘટતા પછી મન ઘટે, બધું ઘટત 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 થઈ જાય. એક વખત આપીને તો જો, સમાજને તો વાલા લાગશો, પણ મારા પ્રભુને એનાથી વધુ વાલા લાગશો. એક વખત આવું કરીને તો જો. ન ખાધે ન ખારાય, અમારો દાદો મેકરણ છે, ન ખાધે ન ખારાય કે કાયા તે ભાર, મરી વ્યો તને કોઈ ન વેધે ઓચકાર, મરી વ્યો તને કોઈ ન એનજે નાલે તે વેધે ઓચકાર. ન ખારાય ન ખાધે હેન કે કાયા તે ભાર. અમારો કવિ મેકરણ, હા, અમારો દાદો મેકરણ, જીનામ જીનામ, હેન કુડી કાયા તે કે ભાર. તો મરી ગયો મેકરણ છે, કોઈ ન વેધી છે ઓચકાર. પછી કોણ યાદ કરશે? કારણ કે દીધેલું હશે તો કેવાશે કે આ ભાઈએ દીધું, આ વ્યક્તિએ દીધું. એમ પછી પણ ગવાશે કે આ જગ્યા કોની, હે, આ દાન, આ કથા કોણે બેસાડી હતી, આ બધું આ કૃષ્ણા મહિલા મંડળ સત્સંગ એ તો આ પાંચ વાડીમાં પ્રખ્યાત થઈ જશે. જોજો કોણે કથા બેસાડી કે કૃષ્ણા સત્સંગ. એમ જેણે કર્યું છે ધર્મ માટે એનું નામ ગવાય છે. અહીંયા દાનની મહત્વતાનો, શુદ્ધયંતી દાનૈ, દાનને શુદ્ધ કરવા માટે ગાયોનો દાન આપો. અને હરિભક્તો, એક વાત કહું, ભગવાને તમને આપ્યું હોય ને તો જીવનમાં એક વખત ગૌદાન કરજો. બ્રાહ્મણને ગાયનો દાન કરવાનું.
અહીંયા જ્યાં સુધી જીવનમાં જે લોકો ગૌદાન નથી કરતા ને, હવે તો મહારાજ બિચારા કાંઈ કહેતા નથી, નહીં કહો નારાયણ બલિ થાય, પિતૃ કાર્ય થાય. અરે દીકરીને વિદાય દેતા ને ત્યારે દીકરીને તો વિદાય દેતા, હારે હારે ગાયને દેતા. એટલે આપણી વાણીમાં ગવાતું હતું, દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એ દીકરીને ગાય દોરે ત્યાં જાય. હવે તો ચાંદીની ગાય લઈને રાખી દઈએ, ધૂળ પડી બહાર. કભી કભી સચ્ચા કિયા કરો, મેરે કૃષ્ણ કો જો અચ્છા લગે વો કિયા કરો. કૃષ્ણને ગાયો બહુ વાલી છે. જગતમાં સુખી થવું બધાને છે, પણ શાસ્ત્રના નિયમ અનુસાર કોઈને અનુસરવું નથી. બધાની એક વ્યવસ્થાઓ હતી. દેવેન્દ્ર મહારાજ, તમારો ફળિયો તાકાતવાળો છે આપણી ભાષામાં, એ ખબર કેમ પડે ખબર છે? કે એ શેરીના કૂતરાઓ બહુ રૂડા રૂપાળાઓ, સમજી લેવાનું કે ફળીએ મેં ધમાલ. હા, શેરીના કૂતરાઓ કોઈ દિવસ દુખી ન હોવા જોઈએ. હા, કૂતરાને રોટલા ખવડાવવા, દરરોજ એના ભાગનું કાઢવું, એટલે એ કૂતરા જેવો વફાદાર. વફાદારીની કોઈ નિશાની છે ને તો એ કૂતરો છે. હા, માળું કે વફાદાર છે મેં ના આવ્યો, કૂતરાને વફાદાર, પણ એ શેરીમાં. અને ઘરનો ધણી સુખી છે એ જોવું હોય ને તો એની ગાયોને જોઈ લ્યો, એના પશુધનને જોઈ લ્યો, ખબર પડી જાય હા કે એ ઘર ધણી એટલો સાહુકાર હુંદો, ઇન્ડિયા ગચ માલ મિલકત હુંદી. હા, અરે પહેલા તો વડીલો મને ખબર છે, અમારા દાદાઓ પાસે બળદ રહેતા અને બળદ પોતાને ખાવા ન હોય, પોતે ડાલડા ઘી પીવે ને બળદને દેશી ઘી પીવડાવે. આમાં માતાજીને આરતી કરવી હોય ચાંપલમાં ને, હા આચી આચા તો માં આચા તો જરૂર જરૂર. અને અહીંયા ચીજા નારસર. હા હા, માતાજીની ઈચ્છા, પધારો માં. અચ્છા, જરૂર જરૂર, જય માતાજી. હા માં. હે નારાયણા નારાયણા ભજ મન બદરી નારાયણા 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 ભજ મન
બદરી નારાયણા
નારાયણા નારાયણા ભજ મન બદરી નારાયણા
નારાયણા નારાયણા ભજ મન બદરી નારાયણ.
હે નારાયણા નારાયણા, ભજ મન બદ્રી નારાયણા.
નારાયણ નારાયણ, ભજ મન બદરી નારાયણ.
હે નારાયણા નારાયણા, ભજ મન બદ્રી નારાયણા.
નારાયણ નારાયણ, ભજ મન બદરી નારાયણ.
હે નારાયણા નારાયણા, ભજ મન બદરી નારાયણા.